નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો. બાળ મિત્રો, છેલ્લા વીડિયો સુધી પહોંચી ગયા, છેલ્લા પેપર સુધી પહોંચી ગયા અને એકેય પેપરમાં અઘરું નથી આવ્યું. પણ ક્યાંક જો 2 માર્ક, 3 માર્ક, 5 માર્ક રહી ગયા હોય ને હવે એ કવર કરવા માટે છેલ્લા વિડીયો તરફ આપણે છીએ ને ગુજરાતનું એકમાત્ર સંસ્કૃતનું પ્લેટફોર્મ એટલે Abhishek Dave. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો વાયા વાયાને ફરતા ફરતા પહેલી વાર આવ્યા ને બટનડી દબાવવાનું બાકી દબાવી દો ભાઈ, જલ્દીથી સબસ્ક્રાઇબનું બટન બાકી દબાવો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેરડી કરી દો કે હાલ ભાઈ ઉનાળો આવી ગયો, જલ્દી ખાઈ લે અને સ્પીડમાં વીડિયો પણ જોઈ લે. આજના વિડીયોમાં 1 માર્ક રોકડો આવશે. જો આ શોર્ટકટ જોઈ લીધી, આ શોર્ટકટ આખું ગામમાં ફેરવા રાખે છે, તમને શોર્ટકટ આપી દઉં છું, આટલા પાકા કરી લ્યો. કયો ટોપિક છે તો કે સૌથી અઘરો. જો આનો 1 માર્ક આવી જાય તો તમારે 80 માંથી 80 આવે. માણાનો માર્ક કપાઈને અહીંયા કપાય છે. તો ઈ ટોપિક લઈને આવી ગયા છે, ઈ છે upapad vibhakti. હવે upapad vibhakti થાય કેટલામાં? તો મારે પેલા તમને કેવું હોય, upapad vibhakti ખરેખર કેટલી vibhakti પાકી કરવાની? તો કે સાહેબ vibhakti કેટલી છે? તો કે 1 થી લઈને 7 સુધી vibhakti છે. તો સાતે સાત પાકી કરવી નહીં. vibhakti બાળકો પાકી કરવાની છે એ માત્ર 2 થી લઈને 6 સુધી. દ્વિતીયા, તૃતીયા, ચતુર્થી, પંચમી અને ષષ્ઠી, માત્ર 6 vibhakti તમે કરી લેશો અને 6 વિભક્તિની શોર્ટકટ કહી દઉં તમને, એ શોર્ટકટ પાકી કરી લેશો તો પૂરા માર્ક આવશે. ચાહે તમે इंग्लिश मीडियम में पढ़ रहा हो बच्चा या तो गुजराती माध्यम में, दोनों के लिए सेम क्वेश्चन होगा। sanskrit में आएगा, सेकंड गुजराती में होगा और थर्ड इंग्लिश में होगा, राइट। लेकिन ये जो grammar है वो बिल्कुल sanskrit में ही होगा और उसमें आपको 3 ऑप्शन रेडी देंगे, 3 जवाबड़ी होगा, उसमें से एक हमको टिकड़ी करना है, राइट। तो उसके लिए सिर्फ और सिर्फ 2 થી લઈને 6 vibhakti સુધીનું દેશી ભાષામાં. તો હવે આપણે એને જોઈએ કે ભાઈ 2 થી લઈને 6 vibhakti છે તો બીજી vibhakti છે એમાં શું આવે? તો હું બીજી વિભક્તિના તમને પ્રત્યય આપું છું કે આટલા પ્રત્યય તમને આવડવા જોઈએ. પ્રતિ, ઉભયતઃ, પરિતઃ, નિકષા, અંતરા વિના. શું કીધું? પ્રતિ, ઉભયતઃ, પ્રતિ, પરિતઃ, નિકષા, અંતરા, ઉભયતઃ અને વિના. પાછું બોલું છું, પ્રતિ, ઉભયતઃ, પરિતઃ, નિકષા, અંતરા અને વિના. આને શોર્ટકટ છે, આ શોર્ટકટ તમે યાદ કરી લ્યો. કોઈ પણ નામની પાછળ, કોઈ પણ ખાલી જગ્યા છે એની પાછળ જો તમને આટલા શબ્દ દેખાય, પ્રતિ, ઉભયતઃ, પરિતઃ, નિકષા, અંતરા, વિના, જો આવું દેખાય તો એને તમારે બીજી vibhakti સમજવાની. બીજી વિભક્તિનો પ્રત્યય શું યાદ રાખવાનો? મ, મનયતસ્ય યાદ રાખ્યું છે તો યાદ રાખવાનું. આવડી ગયું? યાદ શું રાખવાનું? પ્રતિ, ઉભયતઃ, પરિતઃ, નિકષા, અંતરા અને વિના. આ વીણાબેન છે ને, વીણાબેન એ બધાયમાં આવશે. બીજામાં વીણાબેન આવશે, ત્રીજામાં આવશે ને પાંચમામાં આવશે. કારણ કે શું થાય? 5 વાગે ને પગ મારા, એવું કંઈક આવે છે ને, મને ખબર નથી શું આવે છે, પણ આમાંય તમે જો અહીં વિના આવ્યું છે. હવે તમે આ કરો ને, આ તો એકદમ હેલી વિભક્તિ, મોસ્ટ ટાઈમ સહ સાર્ધમ સમમ વિના, સહ સાર્ધમ સમમ, સહ સાર્ધમ સમમ અલમ વિના, અલમ વિના, અલમ વિના, સહ સાર્ધમ સમમ, સહ સાર્ધમ સમમ અલમ વિના. તમે કોઈ પણ રીતે યાદ કરો વાલા, આ રીતે છે સહ સાર્ધમ સમમ અલમ વિના. આને કઈ વિભક્તિ સમજવાની ભાઈ? તૃતીયા વિભક્તિ સમજવાની. કઈ સમજવાની? તૃતીયા. તૃતીયામાં શું આવે ભાઈ? તો કે ન અથવા અણ આવે ભાઈ. શું આવે? છેલ્લે ન કે અણ દેખાય ને તમને ખાલી જગ્યાની પોસળ ભાઈ આટલું વસ્તુ દેખાય. શું દેખાય? સહ સાર્ધમ સમમ અલમ વિના. તો એને કઈ વિભક્તિ સમજવાની? તૃતીયા. કઈ વિભક્તિ? તૃતીયા. ભાઈ હવે ની એકદમ હેલી વિભક્તિ હોય તો નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા, નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા, નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા. કઈ વિભક્તિ છે ભાઈ? કઈ વિભક્તિ છે બોલો? તો કે ભાઈ ચતુર્થી વિભક્તિ. કઈ વિભક્તિ? ચોથી વિભક્તિ કહેવાય. ચોથી વિભક્તિ પ્રત્યય શું છે ભાઈ? ય. કોઈ પણ નામ હોય, ગણેશાય નમઃ, તો આપણે અગ્નયે સ્વાહા, જ્યાં શબ્દ દેખાય ત્યાં ચોથી વિભક્તિ આવે. કઈ વિભક્તિ? નમઃ, સ્વસ્તિ, સ્વાહા અને સ્વધા, ચોથી વિભક્તિ. હવે આવ્યા છેલ્લી વિભક્તિમાં, માત્ર પાંચમી વિભક્તિમાં ત્રણ શબ્દ, ઋતે પ્રભૃતિ વિના. વીણાબેન તો મેં તમને પહેલા જ કીધું હતું, ગમે આ પોગી જાય ભાઈ, બરાબર? પણ અહીંયા આપણે બે જ ભાઈ સમજવાના. કયા ભાઈ છે? એક ઋતે ભાઈ ને એક પ્રભૃતિ ભાઈ. કયા ભાઈ? પ્રભૃતિ. પ્રભૃતિ શબ્દ છે, ત્રણ જ શબ્દ, ઋતે પ્રભૃતિ. ક્યાં? તો કે વીણાબેન, ઋતે પ્રભૃતિ વિના, બરાબર? ચઈ વિભક્તિ કહેવાય આને? પાંચમી વિભક્તિ. પાંચમી વિભક્તિ પ્રત્યય શું થઈ વાલા? તો શું થાય? તો ઋતે પ્રભૃતિ વિના. અને એક હવે સિર્ફ ઓર સિર્ફ લાસ્ટ બચા હે, અગ્રે પુરતઃ કૃતે પૃષ્ઠતઃ. કોઈ પણ શબ્દ આવે તો આમાં તો એક જ યાદ રાખવાનું, આગળ પાછળ ડાબી બાજુ જમણી બાજુ કોઈ પણ શબ્દ, અને એમાં એક શબ્દ આવે છે કૃતે, યાદ રાખવાનું. અને ઓને કઈ વિભક્તિ કહેવાય? ષષ્ઠી. કઈ કહેવાય? ષષ્ઠી. ષષ્ઠી નો પ્રત્યય શું આવે ભાઈ? શ્ય આવે. શું પ્રત્યય આવે? શ્ય. જો આટલી વસ્તુ ખબર પડી જાય તો તમારા વિભક્તિમાં માર્ક કપાય નહીં. આ રહી ગયું તમારું ધડ બળાટી ધાણા જાવ સોઠરા સોઠ ઢળ બળાટી. તો કે પ્રત્યય આપી દીધા મનયતસ્ય, મનયતસ્ય, મનયતસ્ય. હવે યાદ રાખો, પ્રતિ ઉભયતઃ નિકષા પરિતઃ અંતરા સહ સમમ સાર્ધમ અલમ નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વદા પ્રભુતિ રૂતે અગ્રે પુરતઃ કૃતે. વીણાબેન જોઈ જાઓ, બીજામાં વીણાબેન, ત્રીજામાં વીણાબેન ને પાંચમામાં વીણાબેન, ત્રણેય જગ્યાએ વીણા આવે, પણ તમને જવાબમાં ત્રણે ત્રણ એક હોમટા નહીં આપે, એટલે તમારે વાંધો આવશે નહીં. આટલું યાદ રાખી લ્યો. પ્રતિ ઉભયતઃ નિકષા પરિતઃ અંતરા વિના સહ સમમ સાર્ધમ અલમ વિના નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વદા પ્રભૃતિ રૂતે વિના અગ્રે પુરતઃ કુરુતે. બરાબર? અને સમજી જાઓ, આ શોર્ટકટ યાદ રાખી લ્યો, પરીક્ષામાં માર્ક કપાહે નહીં. હવે પરીક્ષા આવી ગઈ છે અને ભૂક્કા બોલાવાના છે. બધા પેપરનો તમે ઇતિહાસ જોઈ લીધો છે કે અભિષેક સાહેબે જે પીડીએફ આપી એમાં 60+ અને 70 ની વચ્ચે દર વખતે, બરાબર? અને કોમેન્ટરી પણ બધાએ જોઈ લીધી હશે. તો આ વખતે સંસ્કૃતમાં બાપુ બીજા બધામાં 60-70 માર્કનું દઈ દેતા હોય તો સંસ્કૃતમાં બેઠે બેઠું કેટલા માર્કનું દેવાનું? કે આગલી રાતે 80 માર્કના જે પ્રશ્ન બોલો એ બીજે દિવસે 80 માંથી 80 દેખાય. રેડી? તો આટલા જ કરવાના છે. તો આ એનો ટોપિક છે. જો આ ટોપિક સોલ્વ કરી લીધો તો હું તેદી ખાલી જગ્યા આપીશ, તમે આરામથી સોલ્વ કરી શકશો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મસ્ત મજાની રીતે અલગ અંદાજમાં, અલગ રીતને, અલગ જુનૂન ને અલગ જુસ્સાની સાથે તમને મળીશ. એકવાર સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દો, વિડીયોને લાઈક કરવાનું બાકી હોય તો કરી દો, અને તમારા મિત્રોને શેર કરવાની બાકી હોય તો કરી દો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.